હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત કરું છું. અને આજે છે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર, તો બધાને શ્રાવણ મહિનાના સોમવારની શુભકામનાઓ આપું છું. કામ બધું થઈ ગયું છે, બહાર થોડુંક વરસાદ જેવું વાતાવરણ છે. તો હું અત્યારે પહેલાં જઈ આવું મંદિરે, મહાદેવના આપણે દર્શન કરી આવીએ, પાણી ચડાવી આવીએ, દૂધ ચડાવી આવીએ અને પછી આવી અને ફરાળની તૈયારી કરીએ. અને આજે ફરાળમાં હું શું બનાવવાની છું એ હું તમને આગળ બ્લોગમાં બતાવીશ. મંદિરે જઈને હું આવી ગઈ છું અને આપણે અત્યારે ફરાળની થોડીક તૈયારી કરી પણ લીધી છે. આજે હું ફરાળમાં બનાવવાની છું સાબુદાણાની ખીચડી. તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આજે હું બનાવીશ સાબુદાણાના વડા બનાવીશ. તો એના માટે મેં સાબુદાણા પલાળી લીધા છે અને આખી રાત પલાળી રાખ્યા છે. તો આવા પોચા સરસ થઈ ગયા છે, જો આવા થઈ ગયા છે. અને બટેટા પણ મેં બોઇલ કરી લીધા છે. એમાં વધારે સામગ્રીની જરૂર નથી પડતી, આપણે સિંગદાણા, ધાણા અને આદુ મરચાં. તો ચાલો આપણે સાબુદાણાના વડા બનાવવાની શરૂઆત કરીએ. સાબુદાણા વડા બનાવવાની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે સિંગદાણાને શેકી લઈશું. મેં અડધી વાટકી જેટલા સિંગદાણા લીધા છે. એને તમારે કાચા નાખવા હોય એમ જ આમાં મિક્સરમાં પીસીને તો પણ નખાય, પણ એને રોસ્ટ કરેલા હોય ને તો સરસ ટેસ્ટ આવે છે. તો આપણે એને થોડા શેકી અને ફોતરા કાઢી નાખશું. સિંગદાણા સરસ રોસ્ટ થઈ ગયા છે, આવા સરસ શેકી લીધા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને જોઈ લઈએ આવી રીતે ફોતરા બધા નીકળી જવા છે. થોડીક વાર ઠંડા થવા દઈશું ને એટલે બધા સરસ એવા ફોતરા નીકળી જશે. બટેટા પણ ફોલી લીધા છે, એને પણ આપણે ઠંડા થવા દઈશું અને સિંગદાણાને પણ ઠંડા થવા દઈશું.
સાબુદાણાના વડા આપણે બનાવવાનું ચાલુ કરી દઈએ. તો એના માટે મેં સાબુદાણામાં લઈ લીધા છે, એમાં નાખ્યા છે મરચાં અને આદું. સાથે આપણે સિંગદાણાને શેકીને આવો મિક્સરમાં થોડું ગ્રાઇન્ડ કરી લીધું છે, એને પણ આમાં એડ કરી દઈએ. હવે આપણે બટેટા નાખવાના છે, પણ બટેટાને આવી રીતે ખમણી લેશું. એકદમ ઠંડા થાય પછી જ નાખવાના, નહીં તો ચીકણા સાબુદાણામાં જો ગરમ બટેટા નાખશો ને ગરમ ગરમ બાફેલા, તો એ ચીકણા થશે વડા તમારા ને ફાટી જશે. આમાં તમારે બીજો કોઈ લોટ એડ નહીં કરવો પડે. આવી થોડુંક ધ્યાન રાખશો ને તો તમારા સાબુદાણામાં પાણી વધારે ન હોવું જોઈએ. એને મેં સાબુદાણાને રાત્રે પલાળી દીધા હતા, 8થી 10 કલાક થઈ ગયા છે. ઓછા પલળ્યા હશે ને તો પણ એટલું સરસ એનું ટેક્સચર નહીં આવે અને તમારા વડા એટલા સોફ્ટ અને સારા નહીં બને. બટેટાને બધા સરસ એવા છીણી લીધા છે. હવે એમાં બીજા મસાલા તો આપણે કંઈ નથી કરવાના, થોડુંક ધાણા જીરું નાખીશું અને તમને મરી પાવડર નાખવો હોય તો નાખી શકાય છે. હું થોડુંક ધાણા જીરું નાખીશ અને થોડું આખું જીરું પણ નાખીશ, એનાથી સરસ ટેસ્ટ આવે છે. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. અને આપણે કોથમીર નાખીશું. કોથમીર થોડીક વધારે નાખીએ એટલે સારી લાગે છે એમાં. હવે આપણે આ બધું એવું સરસ મિક્સ કરી લઈશું. મસાલો આપણે બધો મિક્સ કરી લીધો છે. થોડોક વ્યવસ્થિત રીતે મસળી લેવાનો, એટલે આપણા વડા છે ને ફાટે નહીં. સરસ એવું મિક્સ થઈ ગયો છે. હવે આપણે વડા બનાવી લઈએ. વ્રત કે ઉપવાસમાં કે તમે બહારથી લાવવાનો આગ્રહ બહુ નહીં રાખવાનો, આપણે ઘરે જ બનાવેલી વસ્તુ ખાવાની. કેમ કે બહાર એ લોકો શું નાખે છે આપણને ખબર નથી, કયા કયા લોટ ઉમેરીને, ઘણા મકાઈના લોટ પણ નાખી દે છે, આપણને તો કંઈ ખબર નથી શું નાખ્યું એ. એટલે આપણે બને ત્યાં સુધી વ્રતમાં ઘરે જ બનાવેલી વસ્તુ ખાવાનો આગ્રહ વધારે રાખવાનો. વડા બનાવવા માટે પહેલાં થોડુંક આપણે હાથમાં તેલ લગાવી લઈશું. મીડિયમ સાઈઝના આપણે બનાવશું, તમને જે પ્રમાણે ગમે નાના મોટા એ પ્રમાણે તમારે બનાવી લેવાના.
આવી રીતે આપણે બધા વડા તૈયાર કરી લઈશું. વડા બધા આવી રીતે મેં બનાવી લીધા છે અને અહીંયા મેં તેલ મૂકી દીધું છે. તેલને આપણે સરસ એવું ગરમ થવા દઈશું. ચેક કરી લેશું થોડોક લોટ નાખીને તેલ થયું છે કે નહીં. થોડીક વાર થવા દેશું, કેમ કે હજુ એ નાખ્યા ભેગું તરત ઉપર આવી જવું જોઈએ. તો આપણે થોડુંક હજી તેલના થવા દઈશું. તેલ થઈ ગયું છે ગરમ અને આપણે એક એક કરી અને આવી રીતે વડા બધા તેલમાં મૂકી દઈશું. આપણે સાબુદાણાની ખીચડી તો બનાવતા જ હોઈએ, પણ આવી રીતે સાબુદાણાના વડા પણ બહુ જ ફાઇન બને છે. થોડીક વાર હલાવવાના નથી એને, કેમ કે એક સાઈડ એને સરસ ક્રિસ્પી થવા દઈએ, પછી જ એને ફેરવીશું આપણે. વડા જો સરસ એવા થઈ ગયા છે. હવે આપણે એને ફેરવી લેશું. હવે આપણે ગેસને સ્લો કરી દઈશું અને ધીમા તાપે એને સરસ એવા ચડવા દેશું, નહીંતર ઉપરથી લાલ થઈ જશે ને અંદરથી કાચા રહેશે. હવે ધીમા તાપે થવા દેવાના છે. એકવાર જ્યારે વડા નાખો ને ત્યારે તમારે ગેસને ફાસ્ટ રાખવાનો અને જ્યારે વડાને તમે ફેરવી લો ને ત્યારે તમારે સ્લો કરી દેવાનો અને પછી એને ધીમા તાપે થવા દેવાના છે. હવે આપણે એવી રીતે બધા વડા તળી લેશું. આ વડા તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો, એમાં એટલું તેલ પણ નથી આવ્યું અને એકદમ ફૂલીને સરસ થયા છે. ક્રિસ્પી પણ એટલા થયા છે. જો, આવા સરસ એવા બધા ફૂલીને થયા છે અને ટેસ્ટમાં તો એટલા સરસ થયા છે. તમે જોઈ શકો છો આવી રીતે આ કેટલા બધા જ વડા એવી રીતે ફૂલ્યા છે પણ ફાટ્યા નથી, નહીંતર ઘણાને ફાટી જાય છે વડા.
તો આવી રીતે થોડુંક તમે ધ્યાન રાખશો ને તો તમારા વડા પણ આવા જ બનશે. બધા વડાને આવા ગોલ્ડન બ્રાઉન એવા તળી લેશું. એને ધીમા તાપે તળીશું ને એટલે ગોલ્ડન પણ સરસ થશે અને અંદરથી કાચા પણ નહીં રહે. વડા બધા તળાઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે એને કાઢી લઈ. તમે જોઈ શકો છો, એક પણ વડા આપણે ફાટ્યા નથી અને બધા ફૂલીને એવા સરસ થયા છે. તમે પણ જો આવી રીતે બનાવશો ને તો તમે બજારમાંથી ક્યારેય નહીં લઈ આવો. 250, એક વાટકી સાબુદાણા અને 250 ગ્રામ બટેટામાંથી તમારે આટલા બધા વડા તૈયાર થાય છે. તો તમે ચોક્કસ આવી રીતે ટ્રાય કરજો અને કેટલા સરસ બન્યા છે, એકદમ ક્રિસ્પી ક્રિસ્પી ને ક્રન્ચી. તમે તમારું પેટ ભરાઈ જશે પણ તમારું મન નહીં ભરાય, એટલા ટેસ્ટમાં તો એટલા ફાઇન બન્યા છે. તો એકવાર તમે આવી રીતે ચોક્કસ ટ્રાય કરજો. આજે શાકભાજી લેવા ગઈ હતી તો મને કાચા કેળા ત્યાં મળી ગયા, તો મેં કીધું કાચા કેળાની આપણે વેફર ટ્રાય કરીએ કેવીક બને છે. મેં ક્યારેય બનાવી નથી, પણ આજે પહેલી વાર આપણે ટ્રાય કરીએ કે કેવીક બને છે. કાચા કેળાની વેફર બજારમાં બહુ મોંઘી મળતી હોય છે, તો મેં કીધું પહેલી વાર આપણે જોઈએ કે ઘરે કેવીક બને છે. જો સારી બનશે તો હું તમને કહીશ કે તમે આવી રીતે બનાવજો. છે પણ મેં કેળાની વેફર, આપણે બટેટાની વેફર તો આપણે બનાવતા હોઈએ, પણ મેં કેળાની વેફર ક્યારેય બનાવી નથી. આજે હું પહેલી વાર ટ્રાય કરું છું કે કેળાની વેફર કેવી બને છે. તેલ તમે જે વડા બનાવ્યા એ ગરમ જ છે, તો એમાં ડાયરેક્ટ આપણે બનાની વેફર આવી રીતે ડાયરેક્ટ જ એમાં કરીશ. કેળાના બે ભાગ કરી લીધા છે મેં. સરસ મજાની બનાનાની વેફર બની ગઈ છે. મેં બનાવી છે ફર્સ્ટ ટાઈમ, પણ બની છે સારી. વેફર સરસ તળાઈ ગઈ છે, કેટલી સરસ ક્રિસ્પી ને એવી મસ્ત બની છે. મેં તો ફર્સ્ટ ટાઈમ બનાવી છે પણ સારી બની છે. બધી તળી અને એમાં આપણે મરી અને મીઠું નાખી દઈશું. થોડીક ગરમ ગરમ હોય ત્યારે જ નાખી દેવાની, એટલે સરસ એમાં ચોંટી જાય.
રેડી થઈ ગઈ છે આપણી ફરાળી ડીશ. કેટલી મસ્ત લાગે છે. ફરાળમાં છે સાબુદાણાના વડા, કેળાની વેફર અને એની સાથે છે દહીં. તમારે ગ્રીન ચટણી સાથે પણ તમે ખાઈ શકો, આંબલીની ખજૂરની ચટણી સાથે પણ વડા સરસ લાગે છે. અને કાંઈ ન હોય ને તમે એમનામ ખાલી વડા ખાશો ને એની સાથે કાંઈ જરૂર નથી પડતી, પણ દહીં સાથે તો સરસ લાગે છે. આજનો મારો બ્લોગ તમને પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.